સવાર સવારમાં અમને એટલો હેરાન કરે છે ને, પહેલા તો ખાસ તો એની માને પાંચ થી છ વાર ઉઠી છે. અને જો
પૈસાની ચાલ ખબર
સવારમાં વહેલો ઉઠીને બધાને હેરાન કરશો. અને ભાઈ નાસ્તામાં આજે છે જો રોટલી, ઘી થોડુંક લીધું છે, પાપડ છે અને દહીં ખાવાનું છે ને ચા અને ચા દૂધ સમાવાર.
દહીં
બોલ દહીં નહીં, સોરી, માખણ ને ચા દૂધ.
દહીં લેવું છે?
હું બોલે મને ખબર નથી જે બોલે, ભગવાન ભરોસે.
દહીં હોય.
દહીં બોલા. ઓકે ઓકે, ચલો ગાઈસ, તો આ લોકોની મસ્તી અહીંયા ચાલે છે.
ખાવું છે?
શિવાંશભાઈને હમણાં જસ્ટ સ્કૂલ મૂકીને આવ્યો, એનું વહેલું થઈ ગયું છે ને તો બધા વહેલા નવરા થઈ જાય છે, પણ આ નવરો નથી થતો. તો એન્જોય કરીએ રોટલી.
દૂધ એક સાઈડ પી ગયો છો.
ચલો અમારા ભાઈ બેસી ગયા છે ઝૂલે, શાંત એકદમ થઈ ગયેલા છે અને મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે. Very good morning, welcome back to another new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પૂજા પાઠ કમ્પ્લીટ કરી પછી જઈશું ઓફિસ. ચલો ગાઈસ, અત્યારે ફાઇનલી ઓફિસ પહોંચી ગયા છે ને ટાઈમ થઈ ગયો સાડા નવ. આજે થોડું લેટ થઈ ગયું ઓફિસ આવવામાં, નકર આટલું બધું લેટ નહીં થતું. એનીવે કામકાજ સ્ટાર્ટ કરીએ, ભગવાનની આરતી કરી છે ને પાઠ કમ્પ્લીટ કરી અને હવે આજનું વર્કને સ્ટાર્ટ કરશું. આજના વર્કમાં તો બહુ ઝાઝું હાર્ડ નથી, નોર્મલ જ છે, પણ બધું મારે જોવાનું છે આજે. ચલો ગાઈસ, અત્યારે સવા એક થઈ ગયો છે અને મારા આયાંશભાઈ ગયા છે હેતલબેનને ત્યાં, એટલે હા આજ શાંત છે ઘર. ભોજન લઈ લે, ભોજનમાં મજા આવશે. કઠોળની સબ્જી છે તો ખાઈ લઈએ. હજી મેં કીધું ને કે ગયો જ છે. પપ્પા પપ્પા આવી ગયો ભાઈ, હા આવી ગયો
એમ કેમ આને ડોન ને બધા આવ્યા, કામ
ઉનાળો આવી ગયો છે હવે.
છે ને બાકી.
રખડી પડ્યું
તો તો ગરમી પડવા માંડી ને એટલે ટી શર્ટ કાઢ નાખ્યું આવી.
હમ એને તો કપડા કાઢો બહુ ગમે.
કાઢ્યું છે.
એ ભાઈ શાંતિધામ બે જા, ખોપડી મૂક.
દહીં બહુ ખાવા જોઈએ પાયલબેનના ઘરે એટલું.
હેલો ગાઈઝ, અત્યારે ટાઈમ થઈ ગયો છે સવા સાત અને ઓફિસનું વર્ક ડન કરી દીધું છે. હવે હું જાઉં છું અમારે શિવાંશના હેર કટિંગ માટે, અહીંથી ડાયરેક્ટ ત્યાં જઈશું. હવે ભાઈનું હેર કટ. શિવ, તારે કઈ કઈ કટિંગ કરવું છે? ભૂલી ગયો કે નહીં? મુલેટ કટ, મુલેટ કટ કરી નાખજો.
હા હા,
ચાલે. વાહ વાહ વાહ, હવે નહીં ઉડે, પછી ઉડે નહીં ને એટલા કરી નાખજો.
ઉડતા ઉડતા બંધ કરાવી દો મારા.
એટલે બહુ શોર્ટ નહીં કરતા, પણ નોર્મલ મીડિયમ મુલેટ મસ્ત લાગે ને એવું કરજો.
ના ના, મીડિયમ.
ચલો ભાઈને ચોકલેટ મળી ગઈ છે, હેર કટે થઈ ગયા છે. ચલો ચલો,
તોય કેમ એટલા જ વાર રાખીને આવો છો તમે? જયું હોય તઈ.
ચલો ગાઈસ, જો ભાઈ,
પણ એને કીધું છે વાળ કપારે વાળાને એટલું જ કરવાનું.
પછી વધારે ખરાબ લાગતા હતા ઓલા.
તોય ઉડે છે, તોય ઉડે છે.
બતાઈ જા. હા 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 હા,
કે વધે તો મને વધે વધે
ઉડે છે.
નથી રહેતું તોય ઉડે છે તોય.
તોય ઉડે છે. અરે વાહ, અરે વાહ, એટલે મોટા રખાયા હતા ભૂરા. ચલો બે ને એક એક ચોકલેટ.
મોટા હું કામ રાખવા?
તું કપાઈ આવજે, મેં એને કીધું છે, મેં ઘરે લઈને જઈશ હું, પછી કઈ કમ્પ્લેન આવશે ને તો એ કાલ સોલ્વ કરવા આવશે.
મમ્મા, આ છે ને ઓલું ઓલું છે ને ઓલું બુલેટ એવું.
કાલે તું જાજે, તને કહું, કાલે તું જાજે, મને તો જે ગેમાં મેં કર્યા છે, કાલ તું જાજે આને લઈને ઊભો પતન કરી દે. ચલો ગાઈસ, હવે ઘરે મોજ કરીએ અને હું ચેન્જ કરી લઉં થોડોક નાઇટ ડ્રેસ પહેલા. જીવનમાં હંમેશા પ્રયત્ન કરતા રહેવું જોઈએ, લક્ષ્ય મળે કે અનુભવ, બંને મૂલ્યવાન છે. યસ, ચલો ગાઈસ, આવી ગયા છે તરબૂચ લઈને. આજે ડિનરમાં તરબૂચ, ટેટી એમાં મજા નહોતી આવતી. હવે હવે કચ્છની લાવવાની છે, કચ્છની આવી ગઈ છે ને, તો હવે ક્યાંક કચ્છનો ટેસ્ટ લેશું કાલે. આજે લઈએ તરબૂચ. હવે આ ફ્રૂટ જ લેવાનું ડિનરમાં, ફ્રૂટ જ. પછી ક્યાંક મેરેજ હોય ત્યાં દબાઈને ખાઈ લેવાનું. ડિનરમાં છે અમારે સુરમું શિવાંશ માટે. અહીંયા તો મારો આ ડીલ છે. મને ચૂરમું બહુ ભાવે, હું નાનો હતો ત્યારે બહુ ખાતો. ભૂંગળા રોટલીમાં જે બહુ નાખીને એકવાર આ લોકોને ટેસ્ટ કરાવવાની મજા આવી જાય.
પપ્પા,
એટલા માટે ડિનર આપણે તરબૂચનું લેટ નાઇટ કરશું. અત્યારે થોડુંક આ ખાઈ લો, મારા માટે બનાવ્યું છે ને, તો હવે રહેવાતું નથી.
પપ્પા, જો તમે થોડું ખાવ તો આટલું ખાઈ લો, આટલું
હમ હા, આટલું હું ખાઈ જાઉં, પછી આટલું
આટલું આવી ગયું.
હવે એના હેર કટ જો ભાઈ, મુલેટ કટ. હાય હાય, ભાવ ફૂક મારતો.
ઓલા જેવું ને આ જેવો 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 જેવો.
જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતા. જો ભાઈ, આયંશ ભાઈ રેડી થઈ ગયા છે મસ્ત. જો આ મેં એના માટે પેન્ટ લીધું હતું, ટી શર્ટ લીધું હતું, બહુ મસ્ત લાગે છે. આયો ચલો, અને અમે અત્યારે જઈએ છીએ બેસવા માટે કતારગામ, મોટા બાપુજીને ત્યાં જઈએ છીએ. ચલો, અમે જઈએ છીએ મોટા બાપુજી ત્યાં બેસવા માટે, બાની ખબર કાઢવા.
ખાઈ લીધું હોય છે એને.
અને ચિરાગને મમ્મીને લીધે અહીંથી નીકળી ગયા છે અને અમારે અહીં ગેટે રહેવાનું છે, તો અમે બધા જઈએ છીએ. પરેશભાઈ, વિજયભાઈ પણ આવે છે. જય સ્વામિનારાયણ. જઈએ, મજા કરીએ, ભાઈઓની સાથે મોજ કરીએ. ચલો, અમે અત્યારે જસ્ટ વેઇટ કરીએ અને મેડમ થાકી ગયા છે. પંદર મિનિટમાં થકવાડી દીધો મારો. પંદર મિનિટ થઈ, પંદર મિનિટમાં તો હું થાકી ગઈ ને. હમ જો આમ આમ જ વળ જ ખાય, વળ જ ખાય, એટલે અમે થાકી ગયા પંદર મિનિટમાં તો.
કેરું
ચલો, બધા ભાઈનું મિલન થઈ ગયું છે, દેખ લીજે ગા ભાઈ.
રમે છે ને તો ફૂલ લઈ લીધું.
જો ભાઈ, હું બા, જય શ્રી કૃષ્ણ.
હે, જય શ્રી કૃષ્ણ.
ચલો ભાઈ, ચલો. ચિરાગ બ્રો જો ડ્રાઇવિંગ કરે છે, મસ્ત વાઇબની સાથે જઈએ છે મોટા બાજુ ત્યાં. વિજયભાઈ પરેશભાઈ ફોન કર્યો તો એ નવ વાગે નીકળવાના હતા, એટલે અત્યારે નીકળાય છે, બધા ભેગા થઈ જશું સાથે જ. ચાલો, બોલો, બાકી શાંતિ?
ગાડી હોય એટલે આમાં
એ બુરા, આ હું તને દીધું?
ઈ આવે ગમે વાર લાગે.
આ ઓલેનું ફૂલ લેતા આવ્યા.
હમ.
ચાલો ઓય આયો આવ.
જો બોલાવે, પપ્પા બોલાવે છે.
તું છે ને દરવાજો ખોલતો ન બુરા.
પપ્પા પપ્પા, હજી દરવાજો લોક છે, લોક લગાવ્યો છે.
હા બોલ. પપ્પા પપ્પા, તમારે એમ ન કઢાય, ઘરે આવવું પડે.
તમારી ઘરે હતા કે તમારી ઘરે હતા? ચિરાગ ની ઘરે નહોતા. આપણે ચિરાગ ની ત્યાં જઈએ એમ.
અત્યારે એક એક તીરે બે નિશાન એમ નહીં ચાલે. હા ભાઈ વાહ, ચલો જમાવટ છે, જમાવટ. જા જા, હજુ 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 એકવાર ટેસ્ટ કરીએ. જા જા, બસ.
મારે ખાવાનું, મારે ખાવાનું.
વાહ, હવે પાછા જા. વાલો ખાઈ લે, ખાઈ લે, પાછો ખાઈ લે. એમ કરીને ખોળામાં બેસી જા, બધો ખાઈ જા.
હાલ મારી પાસે, હાલ મારી પાસે.
ઈ નહીં, ઈ રેવા દે.
ઈ ઈ ધંધો નહીં.
તું આમ નામ દેતો તો ન્યા હું આવું?
ખાવો છે?
હા, માવો ખાવો છે.
હા, એમ ધીમે ધીમે માવા લઈ લીધો. બાકી ધીમે ધીમે ગાડી પડી ગઈ સાથે.
હે? હા ભાઈ, કહું જો ડોકો હોય તો નહીં આવે પાછું.
લઈ લે, લઈ લે. હાલ હાલ, આવે હાલ હાલ હાલ, પીછે પીછે પીછે. એ વડા આવ્યા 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 આવ્યા. એ વડા લાવો વડા. અરે વાહ ભાઈ વાહ, જો અમારા ભાણિયા ભાઈ. ઓહો, આટલો બધો પ્રેમ મામા ઉપર. શિવાંશને મળવું છે? શિવાંશ ઉપર છે, જા જલ્દી ઉપર જા, ઉપર ના મળે, જા દોડ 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 દોડ. વાતો કરો, વાતો કરો. બંધ કેમ થઈ ગયા બધા? ના, એ તો હું ગીત મૂકી દઈશ.
એ માંથી બનાવી દેજે.
વાહ વાહ વાહ.
બીજો એક રોવા મળ્યો. હે, બીજો એક રોવા મળ્યો.
રોવે નહીં અઠણીઓ
બીજો બીજો છોકરો હોય તો રોવા મળ્યો.
તેડી લે, એ કે તેડી લે, તેડી લે.
નીકળવા.
તો એને રોવાય નથી ખબર પડતી. બીજો હોય ને તો રોવા મળે, રોવા મળે, કંટાળે નહીં એટલે એમ.
એટલે જ કહું છું, હું ઈ જ કહું, બીજો જ રોવા મળે.
બહાર
ખાવાની ટ્રાય તો બહુ કરે છે ભાઈ, નથી.
થોડો કાચો પડે એટલે.
તું શું કામ અડે? તું રહેવા દે ને. હાલો આપણે જાવું જાવું ના.
હલવાડો હલવાડો.
હાલો બીજું.
બધા હામટા જઈએ ને હવે બ્રધર.
ચાલો મળીએ. હાલો હાલો.
ચલો જય જય શ્રી કૃષ્ણ.
હાલો ભાઈ.
ચલો બાય બાય. ચલો બાય, જય શ્રી કૃષ્ણ બાય. સારું ને
આમમાં મળે છે એમ.
બાય? આવું છે, આવું છે. આ ભગતને જય સ્વામિનારાયણ.
એવું છે.
ઓલા ભગતને કહેજો, પાર્થ ભગતને યાદ કર્યા હતા.
હા, છે યોગમાં મોટો છે.
ચલો ભાઈ, યસ, ટાઈમ થઈ ગયો છે અગિયાર, પોણા અગિયાર થઈ ગયા છે અને હવે દાદાને ત્યાંથી વિદાય લઈને હવે ઘરે તરફ જઈએ છીએ.
જવા દો ને.
અમારે જો પીછે માહોલ કુછ ઇસ તરહ સા હે. મેડમ શું કરે છે? અમારે શિવાંશભાઈ થાકી ગયેલા છે પૂરે પૂરા. તો ચલો ફટાફટ ઘરે જઈએ, ત્યાં આરામ કરીએ. બહુ મજા આવી બેસવાની, બહુ બહુ મજા આવી. હા હાય, હા હાય હાય. બોલો મેડમજી, મોજ પડી ગઈ ને આજે તો?
મોજ મોજ.
હમ चलो गाइस, तो अभी सोने का टाइम आ गया है. નીચે થોડી વાર બેઠા હતા આવીને. સો વિડીયો એન્ડ કરી દે. શિવાંશ સુઈ ગયો છે ને ભાઈને હવે સુવડાવવાનો છે. Thank you so much for watching. Like, follow કરવાનું ભૂલતા નહીં. જય સ્વામી, જય શ્રી કૃષ્ણ. જય માતા.